ગીર સોમનાથના સુત્રાપાડા તાલુકાના ઝાલા વડોદરા ગામ કે જ્યાં પોલીસે પ્રોટેક્શન સાથે આવેલા કંપનીના અધિકારીઓ અને ગ્રામજનોએ વિરોધ કર્યો છે. ઝાલા વડોદરા ગામમાં સમુદ્રના ખારા પાણીને મીઠું કરવા માટે RO પ્લાન્ટ બની રહ્યો છે. ગ્રામજનોનો આરોપ છે કે RO પ્લાન્ટ બનાવવા માટે કંપનીને જે 72 વીઘા જમીન આપવામાં આવી તે ગૌચરની જમીન છે. એટલું જ નહીં, આ જમીનમાં ખેડૂતોના 14થી 15 કૂવા આવેલા છે, તો પાણીની પાઇપલાઇન પણ છે. પ્રોજેક્ટ સુધી જવાના રસ્તાની જમીન ન આપવા પંચાયતે ઠરાવ પણ કર્યો છે. ગ્રામજનોનું કહેવું છે કે આ મામલે તેઓ હાઈકોર્ટમાં પણ ગયા હતા, તેમ છતાં RO પ્લાન્ટ નાખવા માટેની કામગીરી કરવામાં આવી રહી છે. ગ્રામજનોના આરોપ પર કંપનીના અધિકારીઓએ કેમેરા સમક્ષ બોલવાનો ઇનકાર કર્યો. એટલું જ નહીં, ગ્રામજનો જ્યારે રજૂઆત કરી રહ્યા હતા ત્યારે મીડિયાની હાજરીનો પણ વિરોધ કર્યો. તો ચર્ચા એવી પણ છે કે સરકારે આ પ્રોજેક્ટ માટે ગૌચર જમીનને શ્રી સરકાર કરી હતી અને જે જમીન શ્રી સરકાર હતી તેને ગૌચરમાં તબદીલ કરી હતી.
આ જમીન જ્યારે રાખવામાં આવી ત્યારે સમથિંગ મામલતદાર સાહેબ મેરે આના 6.5 કરોડ રૂપિયા આવેલ છે, ભાઈ અત્યાર સુધી ગ્રામ પંચાયતમાં જમા નથી કર્યા. એ કયા બેઝ ઉપર ને કયા બેઝ ઉપર અટકેલ છે એ પણ મને ખ્યાલ નથી. બીજું, આમાં જે લોકોનું નુકસાન થાય છે એનું વળતર આપવામાં આવે. ગવર્મેન્ટનો સીએમઓ પ્રોજેક્ટ છે, આનો વિરોધ કરવાથી પણ અમને કોઈ ઓલું નથી. એટલે હવે અમે અમારા ગામને શું બેનિફિટ થઈ શકે એ માટે અમે મહેનત કરીએ છીએ.
આ દરિયાની ખારસ આવે ને એને અમે નથી પૂગી વળે એમ.
કેટલું નુકસાન અંદાજે?
એટલે નુકસાન એટલે અટાણે અમે અમારી પાસે જમીન છે 5-5 એકર જેટલી, તો બધીને મજૂરીએ જવું પડે એમ થઈ ગયું એમ. દરિયાના પવનથી આ 50 વર્ષથી બાવરું આપણે વાવેતર કર્યું, સરકાર સીએસ કરાવ્યું ને આ સરકાર સીસ કાઢે તો અમારે એનું શું કરવાનું? અમારું કોઈ ખેડૂત સાંભળતું જ નહીં.
પાઇપલાઇન વહી જાય ને એટલે ખેડૂતો પાયમાલ થઈ જવાનું છે, કારણ કે એની રોજીરોટી આની ઉપર છે. અમારા ગામમાં વડોદરા ઝાલામાં 6-7 હજારની વસ્તી છે, એમાં 80% ઢીહા ઉપર નભે છે. બધાયનું ભરણ પોષણ છે ને, આ વાડીયું છે ને, વાડીઓમાં મીઠા પાણી છે ને એટલે ભરણ પોષણ થાય છે. બાકી અમારે અહીં દરિયાપટ્ટીની હિસાબે પાણી ખારા છે. ખેતરમાં કોઈને વાડીએથી પાય તો કંઈ મોલ પર થાય એમ નથી.